નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છે એક એવા મંદિરે જે બળિયા બાપજીનું મહારાજનું મંદિર છે. વડોદરાથી માત્ર 20 કિલોમીટર દૂર કરજણ રોડ ઉપર. મિત્રો, આજે આપણે બળિયા બાપજી મહારાજના દર્શન કરીશું અને તમને પણ કરાવીશું. તો તમે અહીંયા આવ્યા છો કે નહીં એ કોમેન્ટમાં જરૂર કહેશો. આ બળિયા બાપજીનું મહારાજ બહુ જૂનું અને પ્રચલિત મંદિર છે. અહીંયા લોકો તાળું મતલબ ઠંડુ ખાવાની બાધા રાખતા હોય છે અને અહીંયા આવીને ભગવાનના દર્શન કરતા હોય છે. તો બળિયા બાપજી મહારાજ સૌનું ભલું કરે એવી પ્રાર્થના કરું છું. અને મિત્રો, તમે જો આ વિડીયો જોઈ રહ્યા હોય તો કોમેન્ટમાં જય બળિયા બાપજી મહારાજ લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને બને તેટલું આ વિડીયો શેર કરજો તમારા મિત્રોને. તો ચાલો તમને આ વિડીયોમાં આજે આપણે લાઈવ દર્શન કરાવીશું. અને અહીંયા મંદિર હવે અત્યારે 2 વર્ષથી નવું બની ગયું છે. જો તમે ભરૂચ સાઈડથી આવતા હો તો કરજણથી બિલકુલ નજીક છે, થોડે આગળ. બરોડાથી જતા હો તો મેન હાઈવેથી પોર 20 કિલોમીટર છે, ત્યાંથી પણ તમે અહીંયા આવી શકો છો. આ બળિયા બાપજીનું મારા મંદિરનું મહત્ત્વ બહુ છે. અહીંયા આવો, તમે દર્શન કરો અને બીજાને પણ લાવો, લેવડાવો. તો મિત્રો, તમે જોઈ શકો છો આજે રવિવારના લીધે અહીંયા ઘણી એવી ભીડ છે ભક્તોની. જુઓ તમે આ વિડીયોમાં લોકો દર્શન કરી. અહીંયા શ્રીફળને બી વધેરવા માટે અહીંયા માણસ બેઠેલા હોય છે. આપણે જાતે વધેરવાનું હોતું નથી, એ લોકોના હાથમાં આપી દો એટલે એ શ્રીફળ વધેરી દે છે. પછી અહીંયાથી આપણે અહીંયા પાછળની મંદિરની પાછળની બેક સાઈડમાં નીચે ઉતરવા માટેનો રસ્તો છે, ત્યાં લોકો ઠંડુ ખાવાનું તાળું ખાવા માટેની જે બાધા રાખી હોય છે તે અહીંયા પૂર્ણ કરે છે. અને તમે જોઈ શકો છો ઘણા લોકો મંદિરની ઉપર બેસીને જમે છે, તાળું ખાય છે મતલબ. અને આપણે હવે તમને બતાવીશ અહીંયા નીચેનો નજારો, એ તમે અહીંયાથી જોઈ શકો છો. જોઈ લો, મેં અહીંયાથી ઉપરથી તમને બતાવી રહ્યો છું. અમે બી નીચે જ જઈ રહ્યા છે. આ જુઓ મિત્રો, અહીંયા ઘણી બધી એવી દુકાનો છે જ્યાં નાસ્તો તમને મળી જશે. આ જુઓ, આ મંદિરનો નજારો છે.
હવે આપણે અહીંયાથી નીચે જઈશું. નીચે પગથિયા છે ઉતરવાના. આ જોઈ લો મિત્રો, અહીંયા તમને બધા સ્ટોલ મળી જશે. ત્યાં તમને તાળું તમે ઘરેથી જે લઈ ગયા હોય તેની સાથે કંઈ ખાવું હોય, જશે અથાણું, આથેલા મરચાં, આ બધું અહીંયાથી મળી જવાનું છે મિત્રો. તમે જોઈ શકો છો, જો આ બધા સ્ટોલ અહીંયા લાગેલા જ છે. તો તમે લઈને અહીંયા ઘણી બધી જગ્યા બેસવા માટે છે. આ મેન બજાર છે મિત્રો, આ જોઈ લો તમે. મેન બજારમાં બી આ રીતની ભીડ લાગેલી હોય છે. આ બહુ મોટું બજાર છે. આજે રવિવાર છે એટલે અહીંયાથી ભીડ ફૂલ હોય છે. તમે કોઈ બી દિવસે આવી શકો છો મિત્રો, પણ રવિવારે થોડી ભીડ વધારે હોય છે. રવિવારનું મહત્ત્વ વધારે હોય છે મિત્રો. બધા રવિવારે બાધા કરવા માટે વધારે આવતા હોય છે મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયાથી તમને બધી આઈટમ અહીંયાથી બજારમાંથી કોઈ બી વસ્તુ તમને મળી શકે છે. અહીંયા અમે અમારું બાઇક મંદિરમાં પાર્કિંગ કરેલું છે. વેરાઈ માતાનું મંદિર છે. તમે બી આવો મિત્રો અને અહીંયા આવીને દર્શનનો લાવો લો. જો તમે મિત્રો, આ બહુ મોટું બજાર છે, આ તમે જોઈ શકો છો. તો આવો અને અહીંયા દર્શનનો લાવો લો અને કોમેન્ટમાં જય બળિયા બાપજી મહારાજ લખવાનું ભૂલતા નહીં. અને બને તેટલું આ વિડીયો તમારા દોસ્તો સાથે શેર જરૂર કરજો મિત્રો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો મિત્રો. જય બળિયા બાપજી મહારાજ.